નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આપણે સમજીશું આંગણવાડી કેન્દ્રની અંદર નોંધાયેલું લાભાર્થીને અન્ય આંગણવાડીમાં સ્થળાંતર કરવું હોય તો એ કઈ રીતે થશે. ચાલો સમજીએ. તમારે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એમાં આવવાનું છે. અહીં આપણે એક વસ્તુ સમજી લઈએ. તમે જે આંગણવાડીમાં એ બાળકને નોંધવાનું હોય એ કાર્યકર બેને આ પ્રવૃત્તિ કરવાની રહેશે. જેમ કે પહેલા નંબરમાં લાભાર્થી નોંધાયું છે, હવે એને બીજા નંબરમાં નોંધવાનું છે, તો બીજા નંબરના આંગણવાડી કાર્યકર બેન છે એને આ પદ્ધતિથી કામ કરવું પડશે. ચલો સમજીએ. તમારે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે ઓપન કરી લેવાનું છે. આ કામ કોણ કરશે કે જે લાભાર્થીને પોતાની આંગણવાડીની અંદર લેવાનું છે, સ્થળાંતર કરવાનું છે, એ આંગણવાડી કાર્યકર બેન છે આ કામ કરશે. જેમ કે પહેલામાંથી બીજામાં નોંધવાનું છે તો બીજા નંબરના કાર્યકર બેન છે એ આ પ્રવૃત્તિ કરશે. ઓકે, આપ સમજી રહ્યા છો. અહીંયા આપણે આવી ગયા છીએ. આ આપણો હોમ પેજ છે. મોર ઓપ્શનમાં જવાનું, ગુજરાતી હશે તો વધુના ઓપ્શનમાં ખૂણાની અંદર આપ્યું છે, ત્યાં તમે ક્લિક આપો છો. હવે અહીંયા તમારે છે એ સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા આપણી સામે ઓપ્શન આપ્યું છે AWC migration. હવે અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. યસ, અહીંયા તમે ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપો છો એટલે નીચે AWC migration એવું લખેલું છે, તેના પર તમે ક્લિક આપી દેશો. અહીંયા 10 નંબરનો મોબાઈલ નંબર છે એ લખવાનો છે. હવે આ મોબાઈલ નંબર એ છે કે પહેલા નંબરની અંદર એ બાળક નોંધાણું છે, એ નોંધાયેલા બાળકની અંદર જે મોબાઈલ નંબર આપણે અંદર વેરિફિકેશન કરેલો છે એ અહીંયા આપણે લખીશું. યસ, અહીંયા આપણે મોબાઈલ નંબર છે એ નોંધી દઈએ અને એ નંબર ઉપર છે એક OTP છે એ મોકલવામાં આવશે. યસ, અહીંયા આપણે સર્ચ ઉપર ક્લિક કરી દઈએ. જેવું તમે સર્ચ ઉપર ક્લિક કરો છો, યસ, OTP છે એ સેન્ડ થશે. OTP છે એ અહીંયા તમારે આપવાનો છે. એટલે આપણે લાભાર્થીને ફોન કરીશું અથવા એ લાભાર્થી આપણી બાજુમાં હોય તો એ OTP મેળવી 4 અંકનો OTP અહીંયા નોંધીશું. ચાલો OTP મેળવીએ. ઓકે, અહીં OTP આપણે મેળવી લીધો છે. OTP અહીંયા આપણે નોંધી દઈશું અને વેરીફાઈ ઉપર ક્લિક કરી દઈશું. યસ, વેરીફાઈ ઉપર તમે ક્લિક કરો છો તો જોશો અહીં એ નંબર ઉપર જે નામ નોંધાયેલા હશે અહીંયા આવી જશે. અહીંયા આપણી સામે છે આ સૌથી પહેલું નામ લખેલું છે, એ નંબરના આ લાભાર્થી છે એને આપણે માઇગ્રેટ કરવાનું છે. તો તમે જોશો આધાર કાર્ડ વેરિફિકેશન થઈ ગયું છે, મોબાઈલ નંબર પણ અહીંયા જોઈ શકાય છે. હવે અહીંયા કેન્દ્રનું નામ પણ લખેલું છે, અહીંયા માઇગ્રેટ એવું લખેલું છે. જોશો તમે અહીંયા ખાસ કરીને અહીંયા તમે જોશો આ માઇગ્રેટ એવું લખેલું છે, ત્યાં તમારે ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો છો તો અહીંયા હવે આધાર કાર્ડ નંબર છે એ લખવાનો રહેશે. હવે આધાર કાર્ડ છે એ કોનો રહેશે? અહીં નામ લખ્યું છે, એ નામનો આધાર અહીંયા આપણે નોંધવાનો છે. પોષણ ટ્રેકર રેકોર્ડ્સની અંદર જે નોંધ્યું છે એ મુજબ અહીંયા નોંધી દઈશું. ચલો નોંધી દઈએ. ઓકે, ચલો આધાર કાર્ડ આપણે નોંધી દઈએ. ઓકે, અહીં સબમિટ આપ્યું છે, તેના પર સબમિટ કરી દઈશું. યસ, કમ્પ્લીટ થઈ ગયું છે. અહીં આપણે લખેલું છે AWC migration request submitted successfully. અહીંયા 12 કલાકની અંદર છે એ માઇગ્રેટ થઈ જશે. એ લિસ્ટ આફ્ટર that અહીંયા લખેલું છે. કમ્પ્લીટલી કમ્પ્લીટ છે. ગો બેક ટુ લિસ્ટ એવું લખ્યું છે. નીચે છે go to search beneficiary page. Yes, અહીંયાથી છે એ તમે ગો ટુ બેક લિસ્ટ ઉપર તમે ક્લિક કરી દેશો. જો અહીંયા લખેલું છે માઇગ્રેટ ફ્રોમ અને માઇગ્રેટ ટુ. તો અહીંયા સૌથી પહેલું લખ્યું છે માઇગ્રેટ ફ્રોમ. અહીંયા તમે જોશો તો આ જે કેન્દ્ર છે એનું નામ છે, આ જે કેન્દ્રમાં ખસેડ્યું છે એનું નામ, ખસેડ્યું મીન્સ માઇગ્રેટ કર્યું છે એનું નામ છે, તબદીલ કર્યું છે એનું નામ છે. તો 5 નંબરના કેન્દ્રમાંથી 4 નંબરના કેન્દ્રમાં લાભાર્થીને આપણે સ્થળાંતર કર્યું છે. ઓકે, કમ્પ્લીટ થઈ ગયું, સક્સેસફુલ થઈ ગયું છે. આ રીતે તમે એક આંગણવાડીમાંથી બીજી આંગણવાડીમાં લાભાર્થીને સ્થળાંતર કરી શકો છો. અહીં ફરી સમજશો, આ કામ એ કરશે કે હવે આ 4 નંબરના જે કેન્દ્ર હોય અને 5 નંબરમાં બાળક નોંધાયું છે તો 4 નંબરવાળા બેન છે એ આ કામ કરશે. એટલે જેને સ્થળાંતર કરવાનું છે એ બેન આ નોંધણી કરશે, જેના ત્યાં નોંધાવાનું છે એ આ બેન પ્રવૃત્તિ કરશે. આશા રાખું છું આપ વાત સમજી રહ્યા છો. ઓકે, તો ગો ટુ બેક ઉપર આપી દઈએ અને આ રીતે તમે એન્ટ્રી છે એ પૂરી કરી શકો છો. ઓકે, હવે મેં લાભાર્થીને સ્થળાંતર કરી દીધું છે એ મને ખબર કઈ રીતે પડશે? ચાલો એ પણ સમજીએ. તમે અહીંયા વધુના ઓપ્શનમાં આવી ગયા છો. તમે અહીંયા જોશો AWC migration એવું લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું. ત્યાં તમે ક્લિક કરો છો તો અહીંયા એ નામ છે એ આવી જશે કે જેને આપણે સ્થળાંતર કર્યું છે, આપણા આંગણવાડી કેન્દ્રમાં નોંધ્યું છે, એ અહીંયા આપણને જોવા મળી જશે. તો આ રીતે લાભાર્થી છે એને તમે એક આંગણવાડીમાંથી બીજી આંગણવાડીની અંદર સ્થળાંતર કરી શકો છો. આશા રાખીએ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે આપણે આ સ્થળાંતરની પ્રવૃત્તિ છે એ કઈ રીતે કરી શકીએ છીએ. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ અમે પોષણ ટ્રેકર સંબંધિત માહિતી ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ, આપને મદદરૂપ થઈએ છીએ, તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીએ નવી માહિતી સાથે.